નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખ રાઠોડ હાલ ખૂબ જ ચર્ચાઓમાં છે અને જેને લઈને એક નવું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે. મિત્રો, આ કોલ રેકોર્ડિંગની અંદર દલિત સમાજના વ્યક્તિઓ વાતો કરી રહ્યા છે કે મનસુખ રાઠોડ આપણા જ સમાજની દીકરીઓ એટલે કે દલિત સમાજની દીકરીઓ જે છે એમની ઇજ્જત નીલામ કરી રહ્યો છે. તેમજ મિત્રો, મનસુખ રાઠોડના ધંધા શું છે, તે કેવા પ્રકારના કામ કરે છે અને તેને કઈ રીતે આટલા બધા પૈસા કમાવે છે. મિત્રો, તમામ પ્રકારના મનસુખ રાઠોડ વિશેના આ વ્યક્તિઓ ખુલાસા કરે છે આ રેકોર્ડિંગની અંદર. મિત્રો, મનસુખ રાઠોડની સચ્ચાઈ શું છે, તે કેવા વ્યક્તિ છે એ વિશે સંપૂર્ણ જાણકારી માટે આ વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. અને મિત્રો, તમને મનસુખ રાઠોડનું વ્યક્તિત્વ કેવું લાગ્યું છે આ રેકોર્ડિંગ સાંભળ્યા બાદ comment કરીને જણાવજો. તો મિત્રો, તમે પણ શાંતિથી સાંભળો આ રેકોર્ડિંગ અને એ પહેલાં મિત્રો, તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી.
નમસ્તે હેમંતભાઈ, તમારો ફોન ત્યારે આ ભાઈના બધાના ફોન આવતા હતા એટલે એ હતું અને બધાને જવાબ એ લોકોને દેવા પડે એમ હતા, બરોબર?
હા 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 હા
કેમ કે એની પોતાની બદનામી પોતાની જાતે જે ઊભી કરાવી દીધી અને આપણે દરેકના ફોન આવ્યા એટલે અમુક જે વ્યક્તિઓ એના તરફેણમાં હતા એને તો આપણે આંકી કાઢ્યા છે.
હા હા હા
લગભગ એમ માનો ને કે 50% વ્યક્તિઓ છે એના ફેવરમાં નથી, બરાબર?
હા હા
એમાં મારા ખાસ એક મિત્ર નીકળ્યા ભોજગોતર ભીમભાઈ,
હા હા હા
બરાબર? એની એક આજે મને કાલે એવી વાત કરી હતી કે ભાઈ હું દાદાનો મોટા મોટો સેવક છું અને હું આ મેટરને પતાવવા માટેની કોશિશ કરું. એટલે મને કાલ રાત્રે એવું કીધું હતું મને કે બાપુ આને કોલ કરાવ્યો તો છે નહીં.
હા હા હા
હવે માની લો કે એના ને એના સમાજને એને ઉતારી પાડતા હોય બાપુ કે એને કોલ કર્યા જેવો નથી, રેકોર્ડિંગ અમારે મૂકી દે તો એનાથી વ્યક્તિ નીચ, એનાથી નીચ કક્ષાનો વ્યક્તિ બીજો કોઈ ના હોય,
હા હા. ના ના, બરાબર છે સાહેબ.
બરાબર? બીજી વાત કે તમે લોકો એક તમારા બધાની હેલ્પ જોઈએ છે કે એને ફોન કરવાનું રહેવા દો,
હા હા
બરાબર? એના કરતા હું એમ કહું છું કે તમારો જાતિ દુશ્મન હોય ને સામે જે આવીને કહે કે હું તને મારી નાખું, કાપી નાખું, તમે એને એની પાસે મદદ માટે ફોન કરો, પણ આને રહેવા દો.
હા હા. હમ.
તમે સમજ્યા આખી વાત હેમંતભાઈ?
ના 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 ના, હાચું છે સાહેબ.
આ વ્યક્તિ તમારા જો તમારા બધાનો ઉપયોગ શેનાથી કરે છે હું તમને કહું.
હવે હવે
અમારે તો જે કરવાનું છે હેમંતભાઈ અમે કરવાના છે,
હા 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 સાહેબ, બરાબર છે.
બરાબર? અમારો તો જે કઈ નિર્ણય લેવાનો છે, અમે અમારા બાપનો પ્રસંગ ભોળાદ છે ને એ 23 તારીખે છે હેમંતભાઈ.
હા.
ત્યાં
અરે ભોળા ભલે તમારો તો બાપ છે, બરાબર છે, પણ અમારા અમે એને અમારા બાપ જ સમજવી છીએ, સમજ્યા? કે
એનો પ્રસંગ જે છે ને અમે પતવા દેવા માટે અત્યારે શાંતિ પકડીને બેઠા છે.
હા હા હા.
કેમ કે અમારા બાપે અમને એ નથી શીખવાડ્યું કે ભાઈ કોકને મારી નાખવા ને કાપી નાખવા, પણ આની દીકરીઓને મૂકવાનું ચાલુ કર્યું ને બાપુ, એમાં ખાસ કરીને તમારો હેમંતભાઈ બનાવ જે આવ્યો છે ને
ના ના, બરાબર છે, હા બરાબર છે. હમ
એ બનાવને ધ્યાને રાખીને થોડીક તકલીફ પડી છે.
હા.
તો હવે આનું નિવારણ તો કરવું પડશે.
હવે આજ તો એને મારી દીકરીનું નામ લીધું, કાલ તો કોઈ બીજી દીકરીનું નામ લેશે, કાલ કોઈ બીજી બેનનું નામ લેશે, બરાબર છે?
એટલે એ જ વસ્તુ એ જે કરે છે ને એ ટીઆરપી વધારવા માટે કરે છે.
હા. ઓહો. હા હા હા
એક જ મિનિટ ચાલુ રાખજો હેમંતભાઈ હો.
હા હા.
હાલો.
અને હું તો છે ને સાહેબ હાવ એક મામૂલી માણસ છું, હું તમને કહું, અને હાવ મારું ગરીબ ઘરે છે, હું તમને કહું, બરાબર.
આમ તમે આમાં કેવું છે ખબર?
અને
સાંભળો સાંભળો હેમંતભાઈ, આને કાયદાની દ્રષ્ટિએ છે ને લઈએ ને તો થાય. એક વસ્તુ એ છે, એક વસ્તુ છે ને એ અમારા મુજબનું કરી શકાય,
હા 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 હા
બરાબર. આમાં ઘટના કેવી બને છે કે ભાઈ એ તો એવો છે, પણ એનો પરિવારનું શું,
હમ હમ
એના સમાજનું શું? અત્યારે માની લો કે મેં હેમંતભાઈ એક એને ગાળો ખૂબ દીધી છે, એનો આખો વિડીયો છે, હું મૂકવાની ટ્રાય કરું છું, પણ એમાં એક શબ્દ મને નડે છે હેમંતભાઈ.
હા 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 હા
એ શબ્દ કેવો છે કે એમાં અણસમજુ જે તમારા જ્ઞાતિના લોકો છે ને એ તરત પકડી લે.
હા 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 હા
મેં એને એવું કીધું છે, મેં કીધું તમે લોકો છો તો અમારા પગની નીચે,
હા, બરાબર છે. સાત વખત, સાત વખત.
બરોબર. એનું મેં એને તર્ક એનું એને કીધું, મેં તમે બૌદ્ધને માનો છો, બરોબર, તો ગૌતમ બુદ્ધ જન્મ શેમાં થયો?
હા
રાજપૂતમાં.
હા
તમે જૈન ધર્મમાં જાઓ તો મેં કીધું જૈન ધર્મના 24 24 તીર્થકાર છે રાજપૂત.
હા
હિન્દુ ધર્મમાં જાઓ તો હિન્દુના તમામ વધારે પડતા રામ અને કૃષ્ણ ગણીએ તો એ છે રાજપૂત. મેં કીધું હવે મુસલમાનમાં ક્યાંક વયો જા, ક્યાંક ખ્રિશ્ચનમાં વયો જા, બરાબર, અથવા તો શીખ ધર્મમાં જા તો ગુરુ નાનક એ અમારા જ છે,
રાજપૂત, હા હા હમ હમ હા
બરાબર. એટલે મેં કીધું કોઈ ધર્મ પકડાવેલા.
હા
પણ હવે એને શું કીધું ખબર મને? મેં એને ક્યારે માપ્યો, જયારે એને એવું કીધું ને કે મારે તો કે મારી દીકરાની પુત્ર હોવને ગધેડા પેદા થાય ને એવો પરચો જોઈએ છે,
હા હમ હા હા અરે અરે અરે.
બરાબર. હવે દીકરાની વહુ એટલે પોતાની દીકરી જ ગણાય બાપ.
દીકરી દીકરી દીકરી, આ નીચ માણા કહેવાય આવી રીતે.
અને બરાબર, હવે આવા વ્યક્તિને મેં પછી ગાળો જે દીધી અને આ જે શબ્દો બોલ્યો ને બાપુ અમારા પગની નીચે, એ જયારે વહુ પુત્ર વધુને આવી રીતના જયારે સંબોધી ને ત્યારે હું આ શબ્દ બોલ્યો.
હા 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 હા
હું આ તમને ચોખવટ કરું, બરોબર, કેમ કે ત્યારે એ પછી મારાથી આ સહન ન થયું,
હા હા હા
બરોબર. અને ત્યારે તમારા બાબતમાં મારી પાસે કોઈ એવિડન્સ નહોતો કે મેં તમારું નામ સાંભળ્યું નહોતું,
હા હા
બરોબર. એટલે આ ચર્ચાઓ બધી થઈ છે.
હા
હવે સપોર્ટ આપો, સાથ સહકાર આપો, કેમ કે આ આખા સમાજને અને ભીમ સાહેબને દાગ લગાડે છે,
હા હા હા. નહીં, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે, હું તમને કહું, ગ્રંથો લખ્યા છે, પછી બીજા નંબરમાં
બરાબર. જે માણસ અરે એમને ડાઘ લગા બાપુ, એને ગ્રંથને એને કઈ લેવા દેવા નથી. હવે
હા, એને જે ગ્રંથ લખ્યો છે, એને જે કઈ વાર્તા લખી છે, એ વાર્તાની અંદર ડાઘ પડે છે.
અરે તમારા જો તમારા સમાજની દીકરીઓને તમારી દીકરીને બદનામ કરી અને રૂપિયા કામતો હોય માટી, એ માટી એ જ કક્ષાનો જ હોય.
હા,
કેમ કે કોઈ પોતાના સમાજની દીકરી કદાચ ગમે એવું સાહેબ ભૂલ કરી લીધી હોય ને તો એને દાટી દે.
દાટી દે. હા,
જયારે અન્ય તો ઉજાગર કરી.
મેં તો એને એવું કીધું હતું કે ભાઈ કદાચ આવડો પ્રશ્ન તારી પાસે આવ્યો છે ને ભઈલા મનસુખભાઈ, તો એક કામ કર, કીધું 2 મહિનાની મુદત આપ, કારણ કે હું એક મામૂલી માણસ છું, બરાબર છે, અને હું મજૂરી કરવા વાળો માણસ છું.
હા,
આખો દી મજૂરી જાવ ત્યારે હાજે મારા બસડા બાયડી હું તમને રોટલો ખાય છે.
તમે શેના માટે ફોન કર્યો હતો?
હે,
તમે શેના માટે ફોન કર્યો હતો?
હલો,
હા, તમે શેના માટે ફોન કર્યો હતો એને?
ફોન મેં નથી કર્યો સાહેબ, ફોન એને મેં એને ફોન જ નથી કર્યો.
હા.
એમાં એવો બનાવ એવો છે સાહેબ કે મારી દીકરીને પહેલા મેં મેરેજ કર્યા હતા, મેં લગ્ન કર્યા હતા, બરાબર.
હમ હમ
ત્યાં કોઈ આર્થિક રીતે અમારી દીકરીનું ટૂંકું થઈ ગયું, બરાબર.
હમ હા
પછી મેં બીજી જગ્યાએ દીકરીનો સંબંધ કર્યો.
હા
બીજી જગ્યાએ દીકરીનો સંબંધ કર્યો એટલે દીકરાનો બાપે મને 70,000 રૂપિયા એને આપ્યા, બરાબર છે.
હા હા
તો 70,000 રૂપિયા આપ્યા એટલે એ 200 જણ, 150 200 જણાની, 150 200 માણસો લઈને મારા ઘરે આવ્યો હતો.
હા
હવે મારી પહોંચ એવી હતી નહીં કે હું આટલું બધું ભેગું કરી શકું એમ,
હા હા
બરાબર. પછી એને 70,000 રૂપિયા મને આપ્યા એટલે મેં લીધા, એમાં કોઈ ના નથી, બરાબર છે.
હમ
પછી તે દિવસે મેં જે દિવસ સંબંધ કર્યો ને સાહેબ, તે દિવસે એ જમાઈએ રાત્રે કાંઈક 8, 9, 10 વાગ્યાનો ટાઈમ હશે ત્યારે મારી દીકરીને એને ફોન કર્યો અને બીભત્સ ભાષામાં એને એનું વર્તન કર્યું, બરાબર છે.
હા હમ
બહુ ગાળી દીધી મારી છોકરીને, બરાબર. પહેલા જ દિવસે, હજી સંબંધના પહેલા જ દિવસે
હા
ગાળું દીધી એટલે અસંખ્ય કોઈ સીમા નહીં એવી ગાળું દીધી. મને ગાળું દીધી, મારા વાઈફને ગાળું દીધી, એને મારી દીકરીને ગાળું દીધી.
હા
પછી હવારમાં દીકરીનું મોઢું પડી ગયેલું હતું. બેટા, મેં કીધું શું છે બેન? તો પપ્પા મારે કઈને વ્યવસાય કરવાનો થતો નથી અને મારે કઈને લગ્ન કરવાનું થતા નથી, બરાબર.
હમ
જો તમારું મનને દેવી હોય તો હું આત્મહત્યા કરીને મરી જાઉં.
હમ
બેટા તારે એવું હું લેવા કરવું જોઈએ, કીધું, બરાબર. પણ છે હું એટલે એ છોકરી મને વાત ન કરી, એ મમ્મીને બધી વાત કરી, મમ્મી મને વાત કરી કે આવી રીતે છે. મેં કીધું કાંઈ વાંધો ના, આપણે કીધું છૂટા થઈ જાય, બરાબર. હવે સાહેબ મેં એ ખર્ચો કરીને હું ઊભો થયો ને બીજા ત્રીજા દિવસે આવ્યું, આ બીજા દિવસે આવી વાત આવી. હવે મારા પગ નીચે જમીન નહીં સરકી ગઈ હોય સાહેબ,
સરકી ગયું હોય ને, સરકી ગયું.
હે. હવે એને મેં એવું કીધું, મેં કીધું નાત રિવાજે જે આપણે વ્યવહાર કર્યો, બરાબર, એ વ્યવહાર તમે આવીને લઈ જાઓ એટલે એ લોકો લઈ ગયા. 70,000 રૂપિયાનો મુદ્દો ઉભો રહ્યો. એટલે મેં એને એવું કીધું કે ભાઈ એક જ દિવસમાં મેં આવડો મોટો ખર્ચો કરી નાખ્યો, બરાબર છે, તો તમારા છોકરાને આવું બધું બીભત્સ ભાષામાં વર્તન કરવાની જરૂર ક્યાં હતી, બરાબર.
હમ હા હમ હમ
તો હવે આ ખર્ચો મારે લેવા ક્યાં જવું?
હમ
બરાબર, આ મુદ્દો છે, બીજો કાંઈ મુદ્દો નથી.
ઓકે, આ મનસુખભાઈને તમારે વાત કઈ રીતના થઈ? તમે ફોન કર્યો હતો કે મનસુખભાઈએ ફોન કર્યો?
નહીં, એને મનસુખભાઈ એટલે એ લોકો બધા ન્યા ગયા હતા, આમલી પાર્ટી.
હા
આમલી પાર્ટી જે રહે ને એ બધા લોકો ન્યા ગયા, ન્યા જઈ અને આ બધી વાત કરી એટલે મનસુખભાઈ નો ફોન મારામાં આવ્યો.
હા
બરાબર, એટલે આપણે તો કઈ ઓળખતા નતા. મેં મનસુખભાઈ રાઠોડ, મનસુખભાઈ રાઠોડ રામોદ લખેલું આવ્યું એટલે મેં જોયું કે આનો ફોન મારામાં કેમ આવ્યો કીધું. બરાબર, આનંદ મારા કોઈ કોન્ટેક્ટ નથી, હું એને ઓળખતો નથી, ભાઈ મને ઓળખતા નથી. એટલે પહેલી રિંગ મેં ન ઉપાડી સાહેબ, એટલે તરત બીજી રિંગ આવી. એટલે મારે એવું મેં ગલતીમાં કદાચ લાગી ગયો હોય, એટલે બીજી રિંગ આવી એટલે મેં તરત ઉપાડી લીધો. બરાબર, આપણે એવો કોઈ હતું જ નહીં, એટલે આપણે સીધા ઉપાડી જ લઈ. એટલે એને બધી મને વાત કરી, મને કે તમે 70,000 રૂપિયા હું કારણ લીધા ને તમે દલાલ છો ને આમ છો ને તેમ છો ને હજાર જાતની એને વાતો કરી. બરાબર, તોય મેં એને એવું કીધું મેં કે ભાઈ હવે તમે આવી બધી વાતો મનસુખભાઈ કરો છો, બરાબર, તમે સમાજના અગ્રણી છો, બરાબર, તમને જો સમાજ પ્રત્યે જો ભાવ હોય તો તમે કીધું નિરાત રાખો અને આવી બધી વાતો ન કરાય. છતાં તમને કદાચ એવું લાગતું ને તમે જો કહેતા હો બરાબર, તો હું તમને 2 મહિને તમારા ઘરે હું તમને પૈસા હું આપી જઈશ. બરાબર, અત્યારે મારા હાથ બધા ભોંયે પડી ગયા, અત્યારે હું કઈ પોઝિશન નથી કે હું પૈસા ભેગા કરી શકું એમ. બરાબર છે, અને મારી પાસે એવો કોઈ ધંધો નથી, બરાબર, મજૂરી કરી અને બધું ભેગું કરવાનું છે. પણ તમે કીધું 2 મહિને મને મોહલત આપો, બરાબર, 2 મહિને હું તમને તમારા ઘરે પૈસા આપી દઈશ. કાંઈ વાંધો નહીં, ચલો હાલો, 2 મહિના કે તમારે મારા ઘરે તમે પૈસા આપી દેજો. મેં કાંઈ વાંધો નહીં, સારું હાલો, 2 મહિના એક દિવસની વાર છે તો હું કીધું આવી જઈશ. બરાબર, હવે આવી મેં એને સરસા સાહેબ કરી તો પછી આને મારી દીકરીનો વિડીયો વાયરલ કરવાની જરૂર ક્યાં હતી?
એ જ પ્રોબ્લેમ છે બાપુ, તમે આખી વસ્તુ નથી સમજ્યા કે એ વ્યક્તિ શું બતાવવા માંગે છે ને એ ખબર નથી.
હા
બીજું કે તમે જે કીધું ને કે સમાજનો અગ્રણી છે, ભાઈ સમાજનો અગ્રણી નથી.
હા
એક વખતે એ દારૂનો ધંધો કરતો એક સમયે,
હા હા હા
બરાબર, અને એનો ધંધો શું છે કે કોઈને બ્લેકમેલ કરીને રૂપિયા પડાવી લેવા અને એ રૂપિયા પડાવી અને પોતાએ ખાઈ જવા, ચાવ કરી જવા, આ એનો મુખ્ય ધંધો છે.
હા હા હા
બીજું કે એ જે યુટ્યુબની ચેનલમાં ચડાવે એટલે યુટ્યુબની ચેનલ ચાલે ભાઈ, એટલે એમાં એમને રૂપિયા મળે.
હા, એને પૈસા મળે. હા હા,
બરાબર.
તો આ એક સમાજને ગુમરાહ કરીને એને રળવાનો ધંધો એ તો નક્કી ને.
હા, સમાજને નહીં, અઢારે વરણને એ ગુમરાહ કરે છે.
હા હા, આ 18 વર્ષના સમાજ જ આવી ગયો બધો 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 સાહેબ ટોટલી.
જ્યારે માની લો મારા જેવો વ્યક્તિ એને ગાયડોની ધબધબાટી બોલાવે છે ને બાપુ, ત્યારે બાપુ, જી બાપુ, ફલાણું બાપુ, ઢીકણું બાપુ, પેલા તો મારી એરિયા નતો ખોલાવતો.
હા હા હા
એ જેમ બધાને આટીએ લે ને એટલે મેં કીધું કે તું સુરાપુરા કોને કહેવાય ભાઈ, મને કહે. એટલે નદી નાળામાં હોય એ બરોબર.
હા હા
એટલે મેં કીધું નાળામાં જ કેમ રે?
હા હમ
બરાબર? એ કેમ કોઈ મેદાનમાં નથી રહેતા કે ગામને પાદરે નથી રહેતા? એટલે ત્યાં બકરી દબાણી, બકરી દબાણી એટલે પછી મેં ડાયરેક્ટ આ મુદ્દો લીધો કયો અમારા ભોળાદ વાળો.
હા હા હા
એટલે પછી મેં એને એવું કીધું, મેં તને ખબર છે અમે ત્યાં શું કરીએ છીએ? હવે એ મુદ્દો લઈને એ જે કરવા માંગે છે ને બાપુ, અમને એનાથી કઈ પ્રોબ્લેમ નથી.
હા
સાંભળો, એટલે શું છે કે અમે જે કરવા માંગીએ છીએ ને સમાજો માટે, એમાં અમને ક્યાંક અડચણ રૂપી થાય છે.
હા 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 હા.
હવે અમે શું કરવા માંગીએ સાંભળો, કે એક તો આપણે જે કંઈ માની લો કે ભેદભાવ છે એને દૂર કરવાનો અમે પ્રયત્ન કરીએ,
ના ના, સાચું. હા હા હા
અને પ્લસ અમે બીજું શું કરવા માંગીએ છીએ કે અંધશ્રદ્ધામાં જે લોકો પડ્યા છે એમાંથી અમે બહાર કાઢીએ.
હા હા હા
બીજી વસ્તુ અમે દારૂ મુકાવીએ છીએ. ચોથી વસ્તુ કે જે બાળક, જે સ્ત્રીના બાળક નથી એ લાખો રૂપિયા દવાખાનામાં ખર્ચે છે, તો અમે એને મદદરૂપ થાય.
હા
કોઈ એવો રોગી હોય, નાનું માણસ હોય તો બાપુ એનો રોગ મટાડવાનું કામ અમે કરીએ છીએ, પણ એ એના કર્મને આધીન.
હા હા હા.
હવે માની લો કે ઉઠીને કોકના લોહી પીવાનું કામ કર્યું હોય કાયમી આની જેમ, તો બાપુ એને પછી કેન્સર થયું હોય તો એને ભગવાન એને સાજું ન કરે,
નો, ના ના, નોકરી શકાય, બરાબર છે.
બરાબર? અમે આ રીતના પ્રયત્ન કરીએ. હવે એ બીજી વસ્તુ, તમે લોકોને ભૂખ્યા જે લોકો હોય છે ને બાપુ, અમે એને જમાડવાના કામ એ કરે છે, એટલે અમે નથી કરતા.
હા
અમે તો ખાલી ભોળાદનું જ એક અમે રસોડું ચાલુ રાખ્યું છે કાયમી માટે, પણ 15 જિલ્લાની અંદર અત્યારે ચાલે છે.
હા હા
તમારા ભાવનગરમાં પણ ચાલે છે, તમારે
હા હા
સમજી ગયા તમે?
હા
એટલે એ જે બાળકો જમે છે બાપુ, એ ત્યાંના જે લોકલ વ્યક્તિઓ જે કઈ છે, સમાજના હોય કે અન્ય સમાજના, અમારા રાજપૂતો એટલા બધા નથી ઇન્વોલ્વ આમાં ક્યાંય.
હા
અને એમાં ચૌહાણ પરિવારનો તો કોઈ દીકરો છે જ નહીં આ એક વસ્તુ.
હા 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 હા
અમે એટલી બધી પ્રવૃત્તિઓ કરીએ છીએ. હવે એ વ્યક્તિ ત્યાં આવ્યો નથી. સાંભળો, ઘણા છોકરાઓ એ કામતા કર્યા.
હા
માની લો કે જે બગડેલા બાપની દીકરા દીકરીઓ હોય ને ભાઈ, અમે એને સુધારીએ,
હા હા.
બરાબર? અત્યારે નવા એમ કહું ને તો યુવા વર્ગ જે દારૂના રવાડે, જે વ્યસનોના રવાડે, જે ખરાબ કામના રવાડે ચડ્યું હતું ને બાપુ, એને આસ્થાના નામ ઉપર વાળ્યું છે,
હમ. હા હા. ના ના, ઘણું ઘણું સુધર્યું છે, ઘણું ઘણું.
બરાબર? અમે 18 વર્ષને બીજું કે અમે ત્યાં કોઈ પણ માની લો કે તમે દલિત છો તો એક વાત ચોક્કસ કહીશ કે તમે જાજો ત્યાં જોજો કે તમારી થાળી પણ છે ને એ એક જ જગ્યાએથી લેવાની, એક જ જગ્યાએ ધોઈને મૂકવાની અને એક જ જગ્યાએ બધા સાથે ભેરું જમવાનું લઈ અને તમારે તમને કોઈ એવું નહીં પૂછે કે ભાઈ તું દલિત છે એટલે તારે મોટી થાળી લેવાની,
હા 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 હા. ના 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 ના, ન્યા ભેદભાવ નથી.
બરાબર? બીજું કે તમને કોઈ એવી રીતે નહીં રોકે કે ભાઈ તું દલિત છે એટલે ઓટો ચડમાં, હવે આ લોકો ઇસ્યુ શું કર્યો છે હેમંતભાઈ, કે ભાઈ અમારા વરઘોડા જે નીકળે છે એમાં આ લોકો પથ્થરમારો કરે છે, બરોબર?
હા હા. હા.
અમને મંદિરોના ઓટા ચડવા ન દીધા, અમારી ઉપર અત્યાચાર કર્યો છે.
હમ
જો અમે અત્યાચાર કર્યો હોત હેમંતભાઈ, રાજપૂતના રાજમાં, અમારા રાજમાં અમે જો અત્યાચાર કર્યો હોત તો ભીમ સાહેબ આંબેડકરને ભણવા દીધા હોત,
હમ હમ હમ. ના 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 ના
લખવા જેવા રહેવા દીધા હોત બાપુ?
ના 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 ના.
એની scholarship બરોડાની સરકારે ભરી છે સાહેબ.
હા
એને scholarship આપી હતી એ બરોડાના ગાયકવાડ સરકારે એને scholarship.
હા હા.
હવે આ વ્યક્તિ આવી બે વાહિયાત વાતો કરીને સમાજને ભડકાવે છે. હવે નવી જનરેશન પાસે તો ખરેખર ઇતિહાસ છે જ નહીં હેમંતભાઈ, બરાબર?
હે.
નવી જનરેશન પાસે તો ઇતિહાસ છે જ નહીં કઈ.
હા
એક જ વસ્તુ છે કે ભાઈ આ લોકોએ અમને બધાને આમાં નાખ્યા.
હા હા.
એટલે એ નામે ખાલી ધર્મને બદનામ નથી કરતો, પણ સાથે સાથે સમાજને પણ બદનામ રહે છે. એમાં કોઈ અન્ય સમાજની દીકરી સારી હોય, સારી રીતે વાત કરતી હોય તો એની સાથે ગુપ્ત ગુપ્ત પણ વાતો કરે છે ભાઈ.
હમ. હા હા
ઠીક છે, તમે આખી વાત એની પોલિસી આખી આખી નેગેટિવ છે.
હા હા
આખી આખી એની પોલો એના જે સમાજના જે એની નજીકના રહેનારા વ્યક્તિ હોય મને આપી છે ભાઈ.
હા હા
હવે આનો રસ્તો તો, આને બંધ કરવાનો રસ્તો તો છે ને, જો ફોન કરીને કે એને એ આવવાનો તો છે જ નહીં, આપવો નથી.
હા હા. નથી. હા હા
પણ જયારે કોઈ દીકરીનો પ્રશ્ન આવે છે તો ભાઈ અમારો બાપ અમને દીકરી માટે ફેંકવો છે, બરોબર?
હા
તો કોઈ પણ સમાજની દીકરી હોય, અને તમારી દીકરી જેમ બદનામ કરી એમ બીજી પણ એક દીકરીનો વિડીયો વાયરલ કર્યો છે કાલે કે પરમ દિવસે.
હા. એમ.
હા, કાલે કે પરમ દિવસે કંઈક એક બીજી દીકરીનો વિડીયો પણ વાયરલ કર્યો છે.
હા, એ વિડીયો પણ હજી મેં આવ્યો નથી, મારા મેં જોયો નથી.
એ વિડીયો એ ભાઈએ વાયરલ કર્યો છે. એટલે આનો રસ્તો એક જ છે કે આને ઘરમાં છે ને ધરબી દઈએ,
હા હા હા
એટલે તમારા સમાજમાંથી એક ગાંઠ ઓછી થાય અને આ બધા સમાજને 18 વરણ નડતું એક તત્વ નીકળી જાય.
હા હા હા. ના ના, બરાબર છે.
સમજી ગયા આખી વાત?
હા હા હા.
હવે એને સપોર્ટ દેવા વાળા કેવા છે? એકદમ લુફા લફંગા વાળા.
બસ એ જ હોય ને, બીજું કોણ હોય કયો જોઈ.
70,000 રૂપિયા દેવાનું તમને આગળ મોકલી દે કે હેમંતભાઈ તમે જાઓ 70,000 રૂપિયા લઈને, તો એ માણસ 70,000 રૂપિયા તમારી પાસે લેવા આવતો નથી, એ એના માણસોને મોકલે.
હા. નથી. હા હા હા. ના ના સાહેબ, આ તો મારે એવું છે, મારા હાથ ઉપર પૈસા મારા છે, એના ઘરે અડી જવાનું અમારે બે માણસ.
સમજી ગયા? હા, હવે દેવાના જ ભાઈ, દેવાઈ ગયા પૈસા, દેવાઈ ગયા, હવે દેવાના જ હેમંતભાઈ.
સમજ્યા? અમારે એના. હા હા
કેમ કે તમને એટલા બદનામ જ કરી નાખ્યા કે દવા પીવા સુધી તમને મજબૂર કર્યા, તો હવે પૈસા એને પૈસા શેના દેવાના?
હા. ના ના, હવે એમાં એવું છે સાહેબ કે એમાં શું છે, વચમાં મારો હાળો એક છે ને, મારો હાળો આવી જાય છે.
હાળો આવી જાય છે બાપુ,
મારા શાળા ઉપર પ્રેશર વધારે.
તમારો હાળો આવે, તમે એમ કીધું ને કે અમે ભાઈ રામોદ વાળાને આપી દીધા છે, તમે એને પકડો, અમારે તો એને દેવાની વાત હતી ને.
હમ
ના, એનું રીઝન તમને કહું બાપુ, કે તમારી જે તમે રૂપિયા હાલો આપી દેવો દૂધમાં જોઈને, તો તમારી જે આબરૂ ગઈ છે બાપુ એનું શું?
હમ હમ. હા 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 હા, એ તો છે જ ને, એ તો છે જ ને બાપુ.
હે, કારણ કે સમાજ એ વસ્તુ નહીં જોઈ, કેમ કે તમારો સમાજ નહીં જોઈ બાપુ.
હમ હમ.
એ મેં જોયું છે, 2 દિવસમાં ફોન જે મારી ઉપર આવ્યા છે ને 200 ફોન મેં જોયું છે.
હા હા
છતાંય મેં આ મનસુખને ફોન કર્યો, મેં બસ ખાલી 200 જ આવ્યા તારા સમાજમાંથી, તો એ તું બચવાનો તો છે જ નહીં.
હા
મેં કીધું
હા,
તું બચવાનો છે નહીં, આકાશમાં જાય કે પાતાળમાં જાય, અને ગમે ત્યાંથી અમે લોકો ગોતશું.
નહીં, હા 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 હા. અરે ભાઈ, તમારા હાથ તો લાંબા છે બાપા, કારણ કે તમારા ભાણાની અંદર અમારો ભાગ છે અને તમારા હાથ લાંબા.
બરાબર. વાત આંબા
અમારા બાપ દાદા, હું તમને કહું, તમારા રોટલાના બટકા ખાય ખાઈને ઉછેરીને મોટા થયા, હારા પ્રતાપ તમારા, સમજ્યા? અને હવે અત્યારે અમે તમારી હામા થાય, બધું ખોટું થાય, પણ હવે આને દુનિયાની ભાન જ નથી ને.
અમે એના ગુણગાન નથી કરતા, પણ તમે જે વાત કરો છો ને એ તમારા સમાજમાં તમે હેમંતભાઈ આ વાત રજૂ કરો, જેથી કરીને આવનારો પેઢી છે ને આવા વિવાદોમાં ના પૂછે.
હમ. અરે અમે તો કે જ છે, અમે બધા બેઠા હોય ને, અમે બે પાંચ જણા બેઠા હોય ત્યારે મેં એ જ વાત કરવી છે, બરાબર, કે જેથી કોઈ નહોતું ને તેથી દરબારો રાજપૂતો એના હારા પ્રતાપ એના.
તો ભાઈ મુસલમાનની દીકરી હાથે માથા દીધા છે એ આપણું
હા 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 હા.
બરાબર. કોઈ એ દીકરીઓને હાચવવા કોઈ તૈયાર નહોતું ને ત્યારે અમે હાચવી હતી.
હમ, સાચું છે.
હજી સુધીમાં કોઈ એમ કહી દે છે કે અમારા સમાજની દીકરી ઉપર આ લોકોએ કાળી નજર માંડી.
હા હા, ના ના, સાચું છે.
હા, હશે 2-5 હાઇબ્રિડ બિયારણ હોય છે તો વાત આખી અલગ છે બાપુ, પણ જે અમે જે માળાઓ પકડીને બેઠા છે શસ્ત્ર માળા બંને, તો અમે આ કૃત્ય નથી કર્યું બાપુ.
હમ હમ. હા હા. ના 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 ના,
બરોબર.
એમાં તો અમે પણ સહી કર્યું હો ભાઈ તમારી વાતોમાં તો.
એટલે અમે તમને બધાને એ જ સમજાવીએ છીએ કે આ બધું અમે દૂર કરીએ છીએ તો તમે એમાં સહયોગ આપો.
હમ.
બરાબર. આવા તત્વો.
ના ના, કાંઈ વાંધો નહીં, ચોક્કસ મારી જ્યાં જરૂર પડે ને તમે મને કહેજો.